સનાતન ધર્મમાં પ્રત્યેક એકાદશીનું ધાર્મિક અને પૌરાણિક મહત્વ છે. એકાદશીની તિથિ એક મહિનામાં બે વખત આવે છે. આ દિવસે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુની ઉપાસના કરવામાં આવે તો જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. એકાદશીનું વ્રત વિષ્ણુ ભગવાનને અત્યંત પ્રિય વ્રત છે. એકાદશીની સમગ્ર કથા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને સ્વમુખે કહેલી છે. આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે કે વામન એકાદશી વિશે જાણીશું. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે કે પરિવર્તની એકાદશી. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન યોગ નિંદ્રા દરમિયાન પડખું ફરે છે, એટલે તેને પરિવર્તની એકાદશી કહેવાય છે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, ભાદરવાના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? એ એકાદશીનું શું ફળ મળે તે મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, હવે હું અનેક પાપ નષ્ટ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવાની શુક્લ પક્ષની વામન એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી પાપોનો નાશ થઈ જાય છે. આ જયંતી એકાદશીની કથાથી નીચ પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે મનુષ્ય આ એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરે છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમણે આ સંસારમાં કશું પણ કરવું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાન પડખું બદલે છે, તેથી તેને પરિવર્તની એકાદશી કહે છે. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, તમારા વચન સાંભળી મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સુવો છો તથા પાસા બદલો છો. તમે બલિને કેમ બાંધ્યા અને વામન રૂપ ધારણ કરી ને કઈ લીલાઓ કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે એ બધું વિસ્તારપૂર્વક કહો.
શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, હવે તમે પાપોને નષ્ટ કરનારી આ કથાનું શ્રવણ કરો. ત્રેતા યુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોની સેવા કરનાર હતો. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર તથા અન્ય દેવતા આ વાતને સહન ન કરી શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધા. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરી એ બલિને કેવી રીતે જીત્યા એ મને વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, મેં વામન રૂપ ધારણ કરી રાજા બલિને યાચના કરી, હે રાજન, તમે મને 3 ડગલાની ભૂમિ આપી દો, તેનાથી તમને 3 લોકનું દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા તૈયાર થયા. ત્યારે મેં મારો આકાર વધારી દીધો અને ભૂલોકમાં પગ, ભુવન લોકમાં જાંઘ, સ્વર્ગ લોકમાં કમર, મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખી ને પોતાનું માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર તથા અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે મેં રાજા બલિને પકડ્યા અને પૂછ્યું, હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળી રાજા બલિએ પોતાનું મસ્તક નીચે કર્યું. મેં તેના મસ્તક પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં ચાલ્યા ગયા. ત્યારે મને તે અત્યંત વિનીત જોયા. તો મેં તેને કહ્યું, હે બલિ, હું સદૈવ તારી પાસે રહીશ. ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તની નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે અને એક ક્ષીર સાગરમાં શેષ નાગ પર શયન કરે છે. આ એકાદશીએ વિષ્ણુ ભગવાન સુતા સુતા પડખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. એમાં ભાત અને દહીં સાથે ચાંદીનું દાન કરવામાં આવે છે. આ દિવસની રાત્રિએ જાગરણ કરવું જોઈએ અને એ પ્રકારે વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપોમાંથી મુક્ત થઈ ને સ્વર્ગલોકમાં જાય છે. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ પ્રમાણે વિધિ વિધાન સાથે પરિવર્તની એકાદશી વ્રત કરનાર લોકોને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે.
જાણીએ અજાણીએ થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મા એટલે કે ત્રિદેવોની પૂજાનું ફળ મળે છે. આ વ્રત દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. ઓમ નમો નારાયણ.